હેલો, આજે આપણે લાપસી બનાવીશું. લાપસી આજે શુક્રવાર છે અને જીવંતિકામાનું વ્રત છે, એના માટે આપણે પ્રસાદ માટે લાપસી બનાવીશું. તો આપણે એક કપ લોટ લીધો છે, એકને આપણે બે કપ લોટ લઈશું. બે કપ લોટ લેશું ને તો એના માપ પ્રમાણે જ આપણે પાણી લેવાનું છે. તો માપથી વધારે થઈ જાય તોય આપણી લાપસી સારી નથી થતી અને માપથી ઓછું થાય ને તોય આપણી લાપસી સારી ન થાય. એટલે લાપસીનું માપ સરખું જ હોવું જોઈએ. બે કપ આપણે લોટ લીધો છે તો એને આપણે સાળી લઈશું. આપણે લોટને સાળી લીધો છે, તેમાં આપણે બે પાવડા તેલ એડ કરીશું. તેલ આપણે મોણ માટે તેલ તો જોવું, મોણ નાખીને લાપસી કરીએ ને તો એકદમ સરસ થાય. આપણે મોણને એકદમ મિક્સ કરી દેવાનું છે. એટલે આપણે ઝીણો લીધો છે તો આપણે બે બે ચમચી જેટલો આપણે રવાનો લોટ નાખી દઈશું. આપણે રવો બે ચમચી જેટલો નાખી દઈએ ને એટલે આપણી લાપસી સરસ થશે. બેથી ત્રણ ચમચી રવાનો લોટ નાખો ને એટલે આપણી લાપસી સરસ થાય છે. આપણે એને મિક્સ કરી દેવાનું છે. હવે આની ગાંઠું રહી ગઈ છે, તો ગાંઠું રહી તો આપણે આને સાળી નાખીશું, કારણ કે ગાંઠું હોય ને તો એ લાપસી સારી ન થાય. આપણે એકદમ છૂટી સરસ કરવી હોય ને તો ન થાય. તેલ નાખ્યું ને મોણમાં એટલે આપણે ગાંઠું તો પડી હોય. હવે લેશું આપણે જાડા તળિયાનું આ લોયું. તો લોયામાં આપણે બે કપ લોટ હતો ને એમાં આપણે આ એક ઢેફલી નાખી દઈશું. હવે તો માતાજીના તહેવાર એવું બધું આવશે તો આપણે લાપસીને એવું તો બનાવવાનું જ હોય છે. હવે આપણે આ પાણી લેવાનું છે. આપણે બે કપ લોટ હતો ને તો આપણે બે કપ પાણી એડ કરવાનું છે. હવે આપણે આને ગરમ કરવા થવા મૂકવાનું છે. આપણે ગોળને ઓગાળી નાખવાનો છે. ગોળ આખો ઓગળી જાય ને એટલે આપણે ગોળને ગાળી નાખવાનું છે પાણી, કારણ કે એમાં કાંકરી હોય છે ગોળમાં, તો પછી એને ગાળવું જ પડે. આપણો ગોળ ઓગળી ગયો છે તો આપણે એને નીચે ઉતારી લઈશું. નીચે ઉતારી અને પાછી એની સાયણીમાં આપણે ચાળી લઈશું. કાંકરી હોય ને તો જતી રહે. આપણે એનું એ પાણી અંદર ગાળેલું એડ કરી દેવાનું છે. હવે આપણે આને ખૂબ ઉકળવા દેવાનું છે. આપણે એની અંદર બે ચમચી ઘી એડ કરીશું. પછી આપણે લોટ સાળીને કમ્પ્લીટ કર્યો છે મોણવાળો, એ અંદર આપણે એડ કરવાનો છે. હવે ગેસને આપણે ધીમો કરી દઈશું, ફૂલ નથી રાખવાનું.
ધીમો કરી ગેસ અને પછી આવી રીતના ફેલાઈ દેવાનું છે. આપણો લોટ કાચો ન રહે અને લાપસી સરસ થાય છે. પાંચ મિનિટ ઢાંકી દઈશું. બે મિનિટે તો જોઈ લઈશું. રહેવા દેવાની છે ને પાંચ મિનિટ. આપણે એના કાણા પાડી દેવાના છે. ચારથી પાંચ કાણા પાડવાના છે. આપણે પાછું ફરીવાર ઢાંકી દેવાનું છે. આપણે હવે જોઈ લઈશું. હવે આપણે એને હલાવીશું. થઈ ગઈ ને એકદમ મસ્ત સૂટી. આગળ હજી તો થોડી વાર ઘી નાખી અને રહેવા દઈશું એટલે સરસ થઈ જશે આપણી લાપસી. આપણે થોડી વાર એને રહેવા દઈશું. લોટી છે ને એટલે તળિયે દાસ છે નહીં, એને એકદમ આપણે સરસ લાપસી થશે. આપણે હવે જોઈ લઈશું. હવે તો આપણી લાપસી સરસ થઈ ગઈ. આપણે ગેસને બંધ કરી દેવો છે. આપણે હવે આ લાપસીને નીચે ઉતારી લઈશું. આપણી લાપસી સરસ તૈયાર છે. એકદમ મસ્ત લાપસી બની ગઈ છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.